નમસ્કાર દર્શક મિત્રો, આજે 30 માર્ચ, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, ઘણી વખત એવા કિસ્સાઓ બને છે અને અમે ન્યૂઝ ચેનલમાં ઉઠાવતા હોય છે કે વધુ વળતર મેળવવા માટે કોઈ પર વિશ્વાસ કરીને નાણાં આપવા જોઈએ નહીં. એક કિસ્સો માનકુવાથી બહાર આવ્યો છે. એક વૃદ્ધાએ વધુ વળતર મળશે તેવી લાલચમાં એક બોગસ કંપની બનાવનાર વ્યક્તિના સંપર્કમાં આવતા 21 લાખને તેની સાથે ઠગાઈ કરવામાં આવી. એમણે આ વૃદ્ધાએ 21 લાખ ગુમાવ્યા.
હાલના સમયમાં વધુ વળતર મેળવવાની લાલચમાં ફસાઈ ને સામાન્ય લોકો મહેનતથી કમાયેલી જીવન મૂડી કોઈને પણ આપી દેતા હોય છે અને બાદમાં માથે હાથ દેવાનો વારો આવે છે. આવા જ એક કિસ્સામાં તાલુકાના માનકુવામાં રહેતા લીલબાઈ હેમરાજભાઈ મહેશ્વરી નામના 63 વર્ષીય મહિલાને વળતરની લાલચ આપી gandhidhamના વંદનાબેન અજમલભાઈ સોલંકી અને અમરભાઈ કાંતિલાલ મકવાણાએ 21 લાખ પડાવી લીધા હોવાનો કિસ્સો માનકુવા પોલીસ મથકના ચોપડે ફરિયાદ સ્વરૂપે નોંધાયો છે. કંપનીઓના અને શેરબજારમાં રોકાણ કરી નાણાં રોકનારાને 28થી 30% વળતર આપે છે તેમ જણાવ્યું હતું. ફરિયાદી વૃદ્ધાએ તેમની વાત પર વિશ્વાસ કરી પહેલે રૂપિયા 5 લાખ કંપનીના ખાતામાં જમા કરાવ્યા હતા. બાદમાં gandhidham ખાતે તે રકમ પેટે વળતર ચૂકવાશે તેવી લેખિત બાહેધરી અપાઈ હતી. થોડા દિવસના અંતરાલ બાદ ફરીથી આરોપીઓએ વિદેશમાં શાખા ખોલતા હોવાનું જણાવી તેમાં રોકાણ કરશો તો વર્ષે 4,48,000નું વળતર મળશે અને વધુ ફાયદો થશે તેમ જણાવતા લીલબાઈએ પુત્રો સાથે વાત કરી જુદા જુદા ખાતામાં અલગ અલગ રકમ મળી કુલ 16 લાખ જમા કરાવ્યા હતા. આ સમગ્ર મામલાને એક વર્ષ પૂર્ણ થતા લીલબાઈએ વંદનાબેન અને અમરભાઈને વળતર આપવા કહેતા થોડા સમયમાં વળતર તથા મૂળ રકમ પરત અપાશે તેવી ખાતરી અપાઈ હતી. પરંતુ ખાતરી ન પડાતા gandhidham ખાતે રૂબરૂ ગયા તો ઓફિસ બંધ હતી. તેથી તેમનો સંપર્ક કરવાનો પ્રયાસ કરતા આરોપીઓ વિદેશ છે અને ભારત પરત આવીને રકમ આપી દેશે તેમ જણાવાયું હતું. આ રીતે આરોપીઓ દ્વારા અવારનવાર બહાના અપાયા બાદ રકમ તથા વળતર આપવાની ના કરાતા અંતે રૂપિયા 21 લાખની છેતરપિંડી કરાયાના મામલે પોલીસ ફરિયાદ નોંધાવાઈ હતી.
આ કિસ્સામાં બે આરોપી સહિત અન્ય કોણ કોણ સંડોવાયેલા છે તે સહિતની આગળની તપાસ પોલીસે આદરી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.